રાશાપીર સર્કલ પર 350 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનશે તેવું આપ નેતા કૈલાસદાનભાઈ ગઢવીએ જણાવ્યું. મુંદ્રા રાશાપીર સર્કલ પર અવારનવાર ગમખ્વાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હાલે જ આશાસ્પદ યુવાનોનું અકસ્માતે સર્કલ પાસે મોત નીપજ્યું હતું, ત્યારે સરકાર અને તંત્ર સામે ઉગ્ર વિરોધ વ્યાપ્યો હતો. આપ નેતા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાતા ટૂંક સમયમાં અહીં ઓવરબ્રિજ બનશે તેવું જણાવાયું હતું.
નમસ્કાર, હું જીવરાજ ગઢવી, મહામંત્રી, મુંદ્રા તાલુકા આમ આદમી પાર્ટી. સાહેબ, અહીંયા એવું છે કે અત્યારે જે પાછળ જે દેખાય છે, અત્યારે આપણે ઊભા છીએ રાસાપીર સર્કલ. અહીંયા સમજો કે આ રોડ જ્યાંથી બન્યો ત્યાંથી કરીને આજ સુધી ઘણી બધી ખૂબ ઘટનાઓ બને છે. પછી આ રોડનું એવો છે કે અહીંયાથી રસ્તો પસાર થાય છે ધ્રબ, ઝરપરા, નવીનાર, શિરાચા, કાંડાગરા, ઘણા ગામડાઓની શેઠ માંડવી સુધીની અવર જવર છે. પછી જ્યારે જ્યારે અહીં ખૂબ દુઃખદ ઘટનાઓ બને છે, કોઈકની અમૂલ્ય જિંદગી જ્યારે જ્યારે ચાલી જાય છે, એના પછી કાંઈ નથી થઈ શકતો. તો એના પાછળ ઘણી વખત અહીંના પ્રશાસન, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અહીંયા કંપની એને બધી ઘણી બધી રજૂઆતો હોવા છતાં પણ હજી સુધી કાંઈ પણ આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે પાછળથી આમ એકદમ એકદમ જેમ જેમ તેમ અત્યારે પણ વાહનો જઈ રહ્યા છે. તો આ હજી આપણે ક્યાં સુધી આવું આવું ને આવું ચાલશે એ પ્રમાણે ખૂબ આ બાજુના લોકોને ચિંતા છે. તો અત્યારે શું શું કાર્યવાહી કરવી જોઈએ, શું શું નથી થઈ હજી, અને પછી પણ ત્યારે હમણાં ઘણા બધા એક્સિડન્ટ થયા, એમાં પણ ઘટનાઓ બની ત્યારે લોકો અહીંયા ભેગા થયા હતા અને ઘણી બધી રજૂઆતો કરી હતી, હોવા છતાં પણ હજી સુધી કોઈ પણ કાંઈ પણ ફેરફાર નથી થયો. તો માન્ય શ્રી કૈલાસદાનભાઈ ગઢવીએ ખૂબ પોતાના ઉપર લઈ જેણે પોતાની વ્યક્તિગત અને આગળની જે કાર્યવાહી કરી છે એ સાહેબ આપણને સમજાવશે.
આપણે જાણીએ છીએ કે રાસાપીર સર્કલ આખો મુંદ્રા પોર્ટથી ચાલતા જે હાઈવે વ્હીકલ છે એના માટે મેઇન સેન્ટર થઈ ગયો છે. એ બે ક્રોસમાં મુંદ્રા અને ઝરપરા ને ભુજપુર જવાનો મેઇન રસ્તો પડે છે, જેના કારણે અવારનવાર એક્સિડન્ટો થાય છે. અને પાછલા થોડાક સમયમાં જે રીતે અમારા એક પચાણ ગઢવી યુવાન, આશાસ્પદ યુવાન હતો, એ જ રીતે વિશાલભાઈ અને એ જ રીતે આપણા બીજા એક સુરેશ કોળી કરીને હતા, એ યુવાનોનો ડેથ થયો. બહુ જ દુઃખદ ઘટનાઓ થઈ. અને જ્યારે એમના ઘરે આપણે જાઓ તો ખબર પડે કે આ યુવાનોનો કેટલી બધી જવાબદારીઓ હતી. એની જવાબદારીઓ કુદરતના આવા એમને કુદરત એમને આપણા બધાના વચમાં છીની લીધા, ત્યારે મારું મન દ્રવિત થઈ ગયું. પછી મેં તપાસ કરાવી કે આ બધા માટે કરાય શું અને આના માટે જવાબદાર વ્યક્તિ કોણ? એના પછી મેં મહેનત કરી, ગાંધીનગરમાં, લોકલ જિલ્લામાં બધે મહેનત કરી અને તપાસ કરી. જે સંબંધિત અધિકારીઓ હતા, જે સંબંધિત અધિકારીઓ મિનિસ્ટર હતા ને જે સંબંધિત વ્યક્તિ હતા એ બધાને પર્સનલી મળીને ફોલો કરાયો. અને એક સારા સમાચાર દઈ શકું તો એવું છે કે ટૂંક સમયમાં આ પુલ, આ સર્કલ ઉપર ઓવરબ્રિજ પાસ થઈ જશે અને મને કમિટમેન્ટ આપવામાં આવ્યું કે 3 મહિના અંદર ઓવરબ્રિજનું કામ પણ ચાલુ થઈ જશે. એટલે મારી આ જે મહેનત હતી, આને હું મારી મહેનત લડાયત નહીં કહું, લડત એટલે નથી કહેતો કે આ તો મારી જવાબદારી હતી. એટલે આજે હું મુંદ્રા માંડવીમાં વિધાનસભા ચૂંટણી લડ્યો, મને ખાસા લોકોએ મત આપ્યા, તો મારી મોરલ જવાબદારી છે કે એના માટે લડત મારી ચાલુ રહી. લડતના ભાગરૂપે મેં આ કામ કર્યું છે અને મને વિશ્વાસ આપવામાં આવ્યો છે કે 3-4થી 4 મહિના અંદર આ ઓવરબ્રિજનું કામ 350 કરોડના ખર્ચે પૂરું કરી દેવામાં આવશે. જો તમે તો જાણો છો કે અહીંયા કને જે ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદ છે, એ લોકોને કોઈને કામમાં રસ નથી, પોતાના કામમાં એમને રસ છે. આ જો હું સંબંધિત અધિકારી અને વિભાગ એની વાતો કરી દઉં તો કાલ થઈને તમે જાણો છો આ બધા છે ને નળે જઈને જે અધિકારી કામ કરવા માંગતા હોય, જે અધિકારી કમિટમેન્ટ આપે કે અમે પતાવી દઈએ છીએ, એને નળે કે કૈલાસભાઈ કીધું હવે તમારે નહીં કરવાનું. એટલે આપણે એ કોઈને હમણાં ખોલ કરતા નથી, પણ 3થી 4 મહિના અંદર આનું કામ ચાલુ થઈ જશે એટલે લગભગ 350 કરોડના કોસ્ટે મોટો લાંબો ઓવરબ્રિજ બનવાની તૈયારી થઈ ગયેલી છે. ત્યારે મને ખ્યાલ છે જ્યાં સુધી કે જ્યારે આપણા અમારા આસાદ યુવાન પચાણભાઈનો એક્સિડન્ટમાં ડેથ થયો ત્યાં કને પછી આખું સર્કલ ઘેરવામાં આવ્યો, બધા સામાજિક આગેવાનો સર્કલ ઘેર્યો ને ત્યારે એક ચર્ચાનો પરિણામ એક એવું આવ્યો કે ભાઈ અહીંયા કને પોલીસ ડિપાર્ટમેન્ટે લિખિતમાં બાંયધરી આપી હતી કે અહીંયા કને 4 પોલીસના કોન્સ્ટેબલ રાશાપીર સર્કલ ઉપર, 2 શહીદ માણસી સર્કલ ઉપર રાખશે. પણ આજની તારીખમાં તમે પાછળ તમે રેકોર્ડિંગ કરી શકો, જોઈ લો છો, એક પણ પોલીસવાળો અહીંયા હાજર નથી. એટલે જેમ નધણિયાત ખાતો હોય ને કે લોકોને મરવા છોડી દે, એક્સિડન્ટ માટે ચોકડી ખુલ્લી મૂકી દીધી ને, એવો લાગે છે. એટલે ક્યાંક સરકારી વ્યવસ્થાની બેદરકારી અને નબળો નેતૃત્વ, રાજકીય નેતૃત્વના કારણે આજ મુંદ્રા માંડવીના લોકોને ભોગવવાનો વારો આવ્યો છે.